સુરત માં હત્યા ની વધી રહેલી ઘટના વચ્ચે રાંદેર પત્ની અને બાળકોથી અલગ રહેતો યુવાન મિત્ર સાથે પત્ની અને બાળકો ને મળવા આવતા થયેલા ઝઘડા માં પત્ની અને તેના ભાઈ સહિત સહિતનાઓ બંને પર હુમલો કરતા પતિ મિત્રનું મિત્ર નું સ્થળે મોતીપજ્યું હતું સુરતના રાંદેર વિસ્તારમાં દેવી પૂજક યુવકની હત્યા કરાયા છે કે સુરતના રાંદેર સાદા નગરમાં પતિના મિત્રની હત્યા કરવામાં આવી હતી પત્ની અને બાળકોથી અલગ રહેતો પરિવાર ત્યારે પત્ની અને તેના ભાઈઓએ મળી પતિ અને તેના મિત્ર પર હુમલો કર્યો હતો ઘરેલુ કંકાશમાં ઝઘડો થયા બાદ બંને પર હુમલો કરાયો હતો જેમાં પતિના મિત્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે પતિને ઈજાઓ પહોંચી હતી આ મામલે પોલીસે ત્વરીત તપાસ હાથ ધરી હતી હત્યારી પત્ની સહિત ચાર આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા ગઈકાલ તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રાત્રિના અરસા દરમિયાન રાંધેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શારદાનગર વિભાગ બે ખાતે એક વ્યક્તિની હત્યાનો બનાવ બન્યો સુરત શહેર પોલીસ કમિશનર માનનીય શ્રી અનુપમસિંહ ગેહલોત સરના જરૂરી માર્ગદર્શન હેઠળ કોઈ પણ ગુના બને તો ત્વરિત ગતિથી એક્શન લેવાની જરૂરી સૂચનાઓ આપવામાં આવે છે જે અનુસંધાને ઘટના સ્થળ પર પોલીસ અધિકારીઓએ તાત્કાલિક મુલાકાત લીધી જરૂરી તપાસ હાથ ધરવામાં આવી અને રાંદેર પોલીસ સ્ટેશન ખાતે સંદર્ભમાં ગુનો દાખલ કરવામાં આવેલ સમગ્ર ઘટના પતિ પત્નીના ઝઘડામાંથી ગવેલ છે ફરિયાદી દિનેશભાઈ રાઠોડ પોતાની પત્નીથી અલગ સિંગણપુર ખાતે રહેતા અને કેટલાક સમયે તેની પત્નીની ઘરે શારદા નગર ખાતે રહે છે તેની મુલાકાત પણ લેતા ગઈકાલ રાત્રિના દિનેશભાઈ તેના મિત્ર અજય સાથે જે હાલમાં મૃતક છે તેની સાથે પોતાના પત્નીના ઘરે બાળકોને મળવા માટે ગયો અને ધરકંકાશ અને અન્ય કારણોસર ઝઘડો થયો પૂજાબેનની સાથે હાજર તેના ભાઈ અજય તથા અન્ય બે પાડોશી જે ત્યાં જ બાજુમાં જ રહે છે તેમના દ્વારા બંને વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવેલ ઘરમાં વપરાતા ચપ્પુ દ્વારા બંને પર હુમલો કરેલ અને સમગ્ર ઘટનાક્રમ દરમિયાન અજયભાઈ નું મૃત્યુ થયેલ છે તેમજ ફરિયાદી જે છે તેને ઇજાઓ થયેલ છે આ સંદર્ભે પોલીસ વિભાગની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ અને હાલમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ કરવામાં આવેલ છે મારે રહેવાનું સિંગણપુર ગામમાં પોલીસ સ્ટેશનની પાછળ અને ઘટના બની છે કે મારા ભાઈને છરીના ગામ મારીને હત્યા કરવામાં આવી છે કોને હત્યા કરી શા માટે હત્યા કરવામાં આવી છે મારા ભાઈનો એક ફ્રેન્ડ છે એમને એક વાઈફ ઓલરેડી છે અને બીજા બીજી લઈને આવ્યો છે એમના બે પતિ પત્નીના ઝઘડામાં મારો ભાઈ નિર્દોષની હત્યા કરવામાં આવી છે મારો ભાઈ સાથે ગયો એ મારા ભાઈનો વાહ મારા ભાઈ લોકો મારા ભાઈ એનો ફ્રેન્ડ ગયા એમની પેલી ભાઈ હતી એમની આગળ અને એમની પાસે જઈને કંઈક એમનો ઝગડો હતો મારો ભાઈ સાઈડ માં ઊભો હતો મારો ભાઈ કઈ કીધું પણ નથી લોકો ને અને મારા ભાઈને એ પેલા બૈરીએ જઈને એના પતિને માર્યો ચપ્પુના ગાળ માર્યા પછી છ સાત જણા મળીને મારા ભાઈને બી ત્યાં છડીને ગાવ મારીને હત્યા કરવામાં આવ્યું કોણ કોણ હતો મારો વાળો મારવા વાળામાં એક દિનેશભાઈ રાઠોડ એની વાઈફ અને એક એમનો ચાલો હતો એક એમનો જીજુ હતો ને એક એમનો સાળુભાઈ હતો અને બીજા ત્રણ ચાર જણા હતા એક્સપાયર થયું નામ શું છે પૂરું અજયભાઈ પ્રવીણભાઈ જેવું શું કામકાજ છૂટક મજૂરી કરતો મેરેજ એવો ના ના